દિવસ નહીં ગયો હે, દાદાને ધૂપ દીવો થઈ ગયા હે અને આપણે જાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હે. જો આજે અત્યારમાં ઝાકર આવી છે એટલે વાત જ ને પૂછો, કંઈ દેખાતું જ નથી, એકદમ ઘાટી છે. તો હાલો આપણે ચા પાણી કંઈક પી લઈ, પછી બીજું કામ આડવરું કરશું. લોટ બનાવે છે મમ્મી, રોટલી કરવી કે?
રોટલી બનાવી નાખી.
હમ.
જાકર આવી ગઈ છે એટલે ગુંદરી વાટી ઉકળીએ નહીં.
તો મોડું થાય કા?
બહુ જાકર આવી ગઈ છે અને જ્યાં જાકર બેઠી હતા તડકો તપી જવાનો છે.
હમ.
એવું છે બધું કામકાજ. મૂલી મરી ગયા આવે નહીં, કામ કઈ થાય નહીં.
<laughs> સાચી વાત છે.
એ પણ કહું કે
હાલો ફોન બસાડ દે, કહું થોડીક વાર.
ફોન સાત તારે કરવો હોય તો કરી લે, પછી રોટલી કરવા હોય તો કરવા લાગજે તો વાહિદા કરી નાખું.
હા, હાથી રોટલી કરી દે પાકું. ભીહું જો મજાની બેસી ગયું હે. મમ્મી હું હેઠાડ પાય નહીં મમ્મી,
હા, એક વાર હું છે ને પાઈ દઉં. આ હા, હું તો ના પીતી નથી, સાડી ચોદી છે વેરી માખણ ઉઠીને પાવી પડે.
પછી પીયા મને.
હવે હસન તમારે ઉલાડી નાખજે લે.
હા,
અને બધા આવા બધા કે તમે આને ખાણ દો, એટલું ખાણ લાઈનમાં ભરવું, એટલું નાખું.
તોય લીલી નથી થતી.
હવે તો હાથીમાં મેં તાજી નથી ખાતી. આવા મરી ગયા.
નવ વાગ્યા, મસ્ત વાતાવરણ છે અત્યારે. હાલો જો ઘરનું બધું જ કામ થઈ ગયું છે અને માલનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને મમ્મી ગયા છે જુવાર વાઢવા અને આપણે અહીં આપણે બધું આડર શાક ને કરવાનું હતું કરી નાખ્યું છે. અને હવે તો અત્યારે ઘણા વાગ્યા, કેમ કે આપણે લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે, તો સાડા દસ થઈ ગયા છે ને આપણે જઈએ મમ્મી પાસે અને ચા પાણી પી પછી તો મજા આવશે એમ. કેમ કે અહીંયા વાડીએ છે ને એવું છે કે મમ્મી ને બાપુ બે જ રહે અને અમે તને બેનો હારે, મારા નાનકડા બે બેનભાઈ છે એ હોસ્ટેલમાં છે, એટલે અહીંયા પછી બીજું તો કોઈ હોય નહીં. બાપુ ગયા છે ગામમાં, હમણાં ચણાનું ઓનલાઈન હાલે છે ને તો ઓનલાઈન કરાવવા ગયા, પણ હમણાં થતું નથી, કેમ એક વેબસાઇટ ઉપર એટલા બધા ફોર્મ ભરાય એટલે ઘડીકમાં મેળ આવે નહીં. તો એવું હે બધું હવે લોડિંગ બહુ પડતું હોય. તો આપણે ધીરે ધીરે જઈએ મમ્મી કોરા. અને મારા મમ્મીને એ વાડીએ નથી રહેતા, ગામમાં રહીએ છે, પણ સિઝન પૂરતા વાડીએ આવતા રહીએ છે રહેવા. કેમ કે હવે પછી કે માલ ભેહુંનું કરવાનું હોય અને જમીનનું કરવાનું, તો કાંઈ આવવા જવામાં વયું જાય ને પાછો અમારા વાડીનો રસ્તો બહુ ખરાબ છે, તો પછી એટલે એના લીધે છે ને વાડીએ જ આવતા રહીએ રહેવા.
તો એમ બધું હે ને આપણે હે ને શરદી એકદમ જામી ગઈ છે, પૂછો જ માં. હા, બહુ જ શરદી થઈ ગઈ, તો હા મૂંઝ વરે છે. અને કેટલા દિવસ આપણે રોકાવાનું થાય કંઈ અંદાજો હે નહીં, કેમ કે આજે આપણે જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું છે. હવે ખબર નહીં, બે ત્રણ દી રોકાવા. હવે તો મેં શરદી થાય એટલે કાતો દી તો રોકાઈ જાય, એટલે એવું બધું છે. અને હા, આપણા વ્લોગમાં જે નવા હોય મસ્ત મજાનું લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે આ વાડીને ચણાનો ફાલ જો તમે, એકદમ ફાલ એટલે આમ બહુ સારા માયલો ફાલ છે. જો આપણે જબરી જબરી થઈ ગઈ, પણ હવે આમાં સમરી કાઢે ને હવે પોટા થાય. જો ઝીંકા ઝીંકા હે હજી, પણ આમાં આમાં કંઈ થયું હોય નહીં, કેમ કે હવે સમરી કાઢે છે, માલને સારવી ચાલુ જ છે, એટલે ઘડીકમાં એટલે શું કે મોટી થાય તો કંઈક પોટા થાય ને એવું બધું છે. અને જો આપણે આના હે ને પૂરા વાળાના હે, પણ આપણે તો કામ વારી, પણ હવે થોડીક છે જુવાર એટલે એક બે દી હુકાવા દેવી પડે. આમાં વીડિયો વધુ દેખાય, પછી ખારવારી હોય ને એટલે પૂરા ના વરાય. અને એમાં જો હે ને અડધા અડધા ક્યાર હે, અને મમ્મી આ વાઢે હે ને આપણે હાલો ધીરે ધીરે હેલા જાય એ બાજુ. અને જો આપણે આ ખૂણામાં ચણા હે ને તો આમ પાક પડી ગયો હોય ને એવું લાગે છે, એટલે આમ હે ને પછી જ્યાં ચણા હે ને પાકી જાય ને એટલે આમ સીધા એકદમ ઊભા થઈ જાય, આમ દાયરું હોય ને બધી હકેલે જાય, તો અહીં આપણે વાઢવાનું હોય, ત્યાં સુધી તો વાઢવાના હોય નહીં, એટલે એ પણ મજૂર આવશે ત્યાં વઢાઈ જાય. બાકી તો જો મોટા પપ્પાની નહીં જો બધું હેઠ હળગાવ ને ચોખા કરે એક થાંભલા પાસે બાકી છે ને થોડુંક ઓલું હેઠે બાકી, હજી એમાં નથી, બપોર પછી આવશે એ બધા. અહીંયા હે ને કુટુંબ જબરું બધું હે, અને કેમ કે બધા ગામમાં રહીએ હે, વાડીમાં આમાં ઓછા રહીએ બધા, ગામમાં વધારે રહેણાંક છે, એટલે ગામમાં પણ આમ બધા અલગ અલગ છેટ છેટા રહી, વળી બે વાર આવી ત્યાં વળી ભેગા થાય એવું બધું હે. તો આપણે પાછા વારી ક્યારેક આવશું ને ત્યારે બધા ભેગો વીડિયો બનાવશું જોરદાર. તો એવું બધું હે ને. હાલો મમ્મી શું કરે તમને બતાવું. એકલા એકલા બિચારા વાટતા હોય જો કે હવે થોડીક એટલે ઘડીક ઘડીક વાર વાટવા આવે તો એક એક ક્યારો બે બે ક્યારા ઉતારી લે. આજ જો કેટલું બધું વાટ નાખ્યું, આટલું બધું વાજનું વાટે છે.
મમ્મી, આ પાણી પીધું લેતી આવ. હે હા, કો પોરો ખાઈ લેનું જાઉં તો મમ્મી.
શું સમાચાર છે રામ?
કાંઈ નહીં, જો વીડિયો બનાવતી આવું.
હા,
એવું હે.
હવે અમને ખબર પડી જાય કે અમારી માં થાકી ગયો, પોરો ખવડાવવા આવી કા તું મને.
હા,
હા, તે સારું લ્યો, મડો વાઢવા મડો, ગુંદરી વાઢો.
તો થાય આઠવા માંડી તો
તો પોરો ખવડાવો, ખોટા ખોટા આવો તું.
પાણી પી લે, પોરો ખાઈ લે, પછી
હે ભગવાન, તું દીના ના
પાછું. હા, દસ થઈ ગયા.
પાણી પીને પીગી, પાણી પીને કાંઈ પીગી ગયું તો એટલો જ વાઢી લીધું.
શરદી શરદી એવું હે. હા,
એ રામા પીર.
તો આપણે હેને પાછા ઘેર જઈએ ને, શરદી એટલે હા તાવે આવી ગયો ભેગો, ટાઈટે પડે હે. મેં હેને સમરકોટ પહેરી રાખ્યો, બહુ શરદી થઈ ગઈ. હવે ઘેરે જઈ ગોળી પીને હવે સુઈ જાવું હે. ને અમારા આ એલારકામાં હે ને, અમારી ઉતારિયા બાજુનું ઓછું, આ બાજુ વધારે ઝાડવાના બધી બહુ મજા બહુ આવે, મોરલા ને પંખી ને બધું બહુ. અમારી બાજુ ઓછું આમ, હવે તો તોય થઈ ગયું, પહેલાં તો ઓછું હતું. હજી અમારા બાજુ રહી ધેર બહુ, આ બાજુ આવે એ બાજુ ઝાડ મન ના થાય. હજી તો આ ઝાડવા હે ને બધા કઢવી નાખ્યા હેઠે ને હેઠે. પેલા બહુ હતા બધા, અવાર હે ને હેઠો સાફ કરાવ્યો હતો એટલે ઝીણા ઝીણા બધા રહી ગયા. અહીંથી આમનો આ હે ને જાંબુડી ને હે ને હેઠે ને હેઠે અમારે નદી જઈએ. હે રામ, બહુ મજા આવે. એટલે જો અહીંયા જાંબુડી હે, પછી અહીંયા બખાઈ હતી, આંબો હે, પછી તાળિયું હે, પછી બોયડી હે ને પરવા કાઢી નાખી, ઝીણી ઝીણી બોયડીયું છે. એટલે લ્યો ને કે તમે ગમે ત્યાં આવો તો ભૂખા ના રહ્યો. જે સિઝનમાં આવો ને એ સિઝનમાં તમને ખાવાનું માડી જ જાય વાડી હતી. કોઈ હોય કે ના હોય, તમે ટિફિન લઈ આવો કે ના લઈ આવો, કોઈ માણસ ભૂખું ના જાય, ખાવા મળી જાય કંઈક ને કંઈક વસ્તુ. એટલે હું ઘણી બધી વસ્તુ ખાવાની વાડી આમ ઝાડવા હે એટલે તો જ મજા આવે વાડી આમ. પાણી હોય, ઝાડવા હોય, ખાધા સીજ ગમે એ વસ્તુ હોય, તમે લઈને ખાવી ના કરતાં તો જે વાડી થતી હોય ને વસ્તુ વધારે મીઠી તમને લાગે ને મજા આવે પણ ખાવાની. તો એ બધું હે. અને આપણી હાલત છાવ ખરાબ હે, તો હાલ આપણે ગોળી પીને હવે સુઈ જાવું હે. હાલો, આજ છે ને ઓચિંતાનું જવાનું થઈ ગયું તો આપણે નીકળી જાય, મળશું હવે પાછા ઘરે જઈને.